શરૂઆત કરીએ. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટને લઈને રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સત્તાવાર નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ નિયમો અનુસાર વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જ છૂટ આપવામાં આવશે. FL3 લાયસન્સની ફી 1 લાખ રૂપિયા રહેશે. FL3 licence લેવા માટે સુપ્રિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન અને એક્સાઇઝમાં અપ્લાય કરવાનું રહેશે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં છૂટછાટ મળવાની છે. વાઇન એન્ડ ડાઇનમાં લીકર પરમિટ હોલ્ડરને જ સર્વ કરવામાં આવશે. લાયસન્સ 1 વર્ષ અને 5 વર્ષ માટે મળશે. લાયસન્સના સમય દરમિયાન બાકી રહેલા વાઇનનો જથ્થો પરત જમા કરવાનો રહેશે. FL3 લાયસન્સની વાર્ષિક ફી 1 લાખ રહેશે. સિક્યુરિટી ડિપોઝિટ 2 લાખ રૂપિયા રહેશે. FL3 licence ધરાવનાર રેસ્ટોરન્ટ કે હોટલ વિદેશી દારૂ પરમિટ લીકર શોપ અથવા અન્ય રાજ્યમાંથી ખરીદી કરી શકશે. તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અંગે રાજ્ય સરકારે જાહેરનામું બહાર પાડ્યું છે. વાઇન એન્ડ ડાઇન સંદર્ભે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પરમિટ માટેની વાર્ષિક ફી રૂપિયા 1,000 1 લાખ છે. બહારના મુલાકાતીઓ માટે એક દિવસની પરમિટ આપવામાં આવશે. તો ગિફ્ટ સિટીમાં આવતા એકમો માટે દારૂની છૂટ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અંગે રાજ્ય સરકારે જાહેરનામું બહાર પાડ્યું છે. FL3 લાયસન્સની ફી 1 લાખ રૂપિયા રહેશે. FL3 licence લેવા માટે સુપ્રિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન અને એક્સાઇઝમાં અપ્લાય કરવાનું રહેશે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં છૂટછાટ મળવાની છે. વાઇન એન્ડ ડાઇનમાં લીકર પરમિટ હોલ્ડરને જ સર્વ કરવામાં આવશે. લાયસન્સ 1 વર્ષ અને 5 વર્ષ માટે મળશે. લાયસન્સના સમય દરમિયાન બાકી રહેલા વાઇનનો જથ્થો પરત જમા કરવાનો રહેશે. FL3 લાયસન્સની વાર્ષિક ફી 1 લાખ છે. સિક્યુરિટી ડિપોઝિટ 2 લાખ રૂપિયા રહેશે. FL3 licence ધરાવનાર રેસ્ટોરન્ટ કે હોટેલ વિદેશી દારૂ પરમિટ લીકર શોપ અથવા અન્ય રાજ્યમાંથી ખરીદી કરી શકશે. તો પ્રોહિબિશન એક્ટ હેઠળ કેટલીક છૂટછાટ સાથે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યા છે. ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટને લઈને નિયમો જાહેર કરાયા છે. આ નિયમો અનુસાર વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જ છૂટછાટ આપવામાં આવશે.
તો રાજ્ય સરકારે જાહેરનામું આ અંગે બહાર પાડ્યું છે, જેમાં અનેક મહત્વની વિગતોનો સમાવેશ કરાયો છે. લીકર એક્સેસ માટે 2 વર્ષની મુદ્દતનું લાયસન્સ ઇસ્યુ કરાશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતે ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટને લઈને જાહેરનામું બહાર પડાયું છે, શું વિગતો મળી રહી છે? ખાસ કઈ બાબતોનો ઉલ્લેખ છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે ગિફ્ટ સિટીની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં છેલ્લા 15 દિવસથી એક જ મુદ્દો મહત્વપૂર્ણ રીતે ચર્ચાતો રહ્યો છે અને તેની જો વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા દારૂ અંગેની જે લીકર પરમિટની જે વાત સામે આવી હતી ને જેને લઈને ગિફ્ટ સિટીમાં અમુક નિયમોને આધીન રાજ્ય સરકારે લીકર પરમિટની છૂટ આપી હતી. તેને લઈને આ મુદ્દો કહી શકાય કે ન માત્ર રાજ્ય પરંતુ દેશમાં અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે ગુજરાત એ ગાંધીનું ગુજરાત છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો 1947ની આઝાદીથી માંડીને અત્યાર સુધી ક્યાંય ગુજરાતમાં દારૂની છૂટ આપવામાં આવી નથી. કહી શકાશે કે 2023નો આજે 31મી ડિસેમ્બર છે અને છેલ્લો દિવસ છે, ત્યારે સમગ્ર અત્યાર સુધીના વર્ષોમાં આ સૌથી મોટો અને સૌથી મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય રાજ્ય સરકાર માટે, કારણ કે ગાંધીના ગુજરાતમાં ને એ પણ રાજ્યના પાટનગર ગાંધીનગરના જે ગિફ્ટ સિટી આવેલું છે ત્યાં આગળ લીકર પરમિટ અંગેની છૂટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી હતી. આ નિર્ણયની જાહેરાત થતાં જ વિપક્ષે હલ્લા બોલ મચાવ્યો હતો અને વિપક્ષોએ ભેગા થઈને કેટલાક જગ્યાએ વિરોધ પ્રદર્શન પણ કર્યા હતા અને દારૂની લીકર પરમિટ ન અપાવી જોઈએ તેને મુદ્દે પણ સરકાર સામે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. હાલની જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ બાબત એ સામે આવી રહી છે કે રાજ્ય સરકાર દ્વારા લીકર પરમિટ અંગે ખાસ કરીને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને તેની જો વાત કરવામાં આવે તો ત્રણ મહત્વની બાબતો સામે આવી રહી છે, જેને લઈને વાત કરીએ તો ખાસ કરીને જે વયમર્યાદા જે છે એ 21 વર્ષથી ઉપરની ઉંમરના જે પણ વ્યક્તિ હશે તેમને આ એક્સેસ મળી શકશે. બીજી બાબત એ સામે આવી રહી છે કે વાર્ષિક લીકર પરમિટની જે પણ ફીસ જે છે એ 1000 રૂપિયા નક્કી કરવામાં આવી હોય તેવો એક અહેવાલ મળી રહ્યો છે. અને આ સાથે જ કહી શકાશે કે હવે કૃષ્ણા એ જોવાનું રહેશે કે જે નીતિ નિયમો ખૂબ બધા જાહેર કરી દેવામાં આવે છે, do and don't કરવામાં આવ્યા છે, બરાબર, જે પોલિસીસ જે છે તે જાહેર કરવામાં આવી છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો જે લીકરના જે બે કેટેગરી જે આવેલી છે 2 અને 3, એ કેટેગરીને લઈને જે નિયમો જાહેર કરાયા છે તેનું કેટલી કેટલી હદે પાલન કરવામાં આવશે. બીજી બાબત એ પણ મહત્વની સામે આવી રહી છે કે ગિફ્ટ સિટીના જે એકમો છે તે લોકોને પણ દારૂ અંગે છૂટછાટ આપવામાં આવશે. એટલે કહી શકાશે કે જે લોકો ખાસ કરીને લીકર લીકર દારૂની જો વાત કરવામાં આવે તો જે પીવાના શોખીન હોય છે તે લોકોને હવે એક અંદાજમાં એમ કહી શકાશે કે ગોવા છે, દીવ છે કે આબુ સુધી પીવા આબુ નહીં જવું પડે, કારણ કે ગિફ્ટ સિટીમાં જે સરકાર જે નિયમ જાહેર કર્યા છે તે નિયમોને આધીન લીકર પરમિટની છૂટ આપી દેવામાં આવી છે. પરંતુ આ છૂટ હવે એને લઈને જે નોટિફિકેશન જાહેર કરાયું છે, જાહેરનામું જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, તેને હવે વિપક્ષ કેવી રીતે જોશે તે એક મહત્વનો મુદ્દો બની રહેશે. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે અગાઉ એવો પણ મુદ્દો સામે આવ્યો હતો કે જો ગિફ્ટ સિટીમાં વિપક્ષ દ્વારા ખાસ રજૂઆત કરવામાં આવી હતી કે જો ગિફ્ટ સિટીમાં લીકરની પરમિટ આપી દેવામાં આવતી હોય તો રાજ્યના અન્ય શહેરોમાં કેમ નહીં? તેને લઈને વિપક્ષ અને વિપક્ષી નેતાઓ દ્વારા પણ રાજ્ય સરકાર દ્વારા ઉગ્ર પ્રહાર કરવામાં આવ્યા હતા અને તેને લઈને ક્યાંક રાજ્ય સરકારના જ કોઈક મંત્રીનો, એક મહત્વપૂર્ણ મંત્રી છે, તેનું નિવેદન પણ સામે આવ્યું હતું કે આ અંગે પણ રાજ્ય સરકાર દ્વારા વિચારણા થઈ રહી છે. બીજી બાબત, જો રાજ્ય સરકારની વાત કરવામાં આવે તો રાજ્ય સરકારને લીકર પરમિટની જે છૂટ આપવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને કહી શકાય છે કે સરકારી તિજોરીને પણ મસ્ત મોટો ફાયદો થાય, આર્થિક ફાયદો થાય તેવા પણ અહેવાલ સામે આવ્યા છે. એટલે કહી શકાય છે કે હવે જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, તેનો કેટલો ચુસ્તપણે અમલ કરવામાં આવશે. અચ્છા, બીજી બાબત એ પણ જોવાની રહેશે કે જે નીતિ નિયમો જાહેર કરી રહ્યા થઈ ગયા છે, પરંતુ તેને લઈને હવે કેવા અપસેટ સર્જાઈ શકે છે, કારણ કે દારૂબંધી હળવી કરવાનો નિર્ણય લેવાયો. ગિફ્ટ સિટીના જે પ્રોપર એકમ છે તે એકમમાં જ દારૂબંધી, હળવી દારૂબંધી કરી દેવામાં આવીને તેને લઈને લીકર પરમિટની છૂટ આપી દેવાય, પરંતુ તેને લઈને હવે કેવા રાજ્યમાં કહી શકાશે કે દ્રશ્યો જોવા મળશે તે પણ જોવાનું રહેશે. ગિફ્ટ સિટીની આસપાસનો વિસ્તાર તે પણ હવે સુરક્ષાનો મામલો બની રહ્યો છે, કારણ કે જે લીકર પરમિટની જો વાત કરવામાં આવે તો લીકર પરમિટને લઈને પણ હવે વિદેશી મહેમાનો માટે પણ ખાસ કરીને લીકર પરમિટ આ જાહેર કરવામાં આવી છે, ત્યારે હવે તેને લઈને આગામી સમયમાં કેવું ચિત્ર સ્પષ્ટ થશે તે આવનારો સમય કહેશે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો આ નિયમો અનુસાર વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં આજે છૂટછાટ આપવામાં આવી છે. FL3 લાયસન્સની ફી 1 લાખ રૂપિયા રહેશે. FL3 licence લેવા માટે સુપ્રિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન અને એક્સાઇઝમાં એપ્લાય કરવાનું રહેશે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જ છૂટછાટ મળશે. વાઇન એન્ડ ડાઇનમાં લીકર પરમિટ હોલ્ડરને જ સર્વ કરવામાં આવશે. લાયસન્સ 1 વર્ષ અને 5 વર્ષ માટે મળશે. લાયસન્સના સમય દરમિયાન બાકી રહેલા વાઇનનો જથ્થો પરત જમા કરાવવાનો રહેશે. FL3 લાયસન્સની વાર્ષિક ફી 1 લાખ રહેશે. સિક્યુરિટી ડિપોઝિટ 2 લાખ રૂપિયા રહેશે. FL3 licence ધરાવનાર રેસ્ટોરન્ટ કે હોટલ્સ વિદેશી દારૂ પરમિટ લીકર શોપ અથવા અન્ય રાજ્યમાંથી ખરીદી શકશે.